આજે મારો દીકરો પાર્થ મારા માટે છેક નાસિકથી બ્રહ્મનાદનું હાર્મોનિયમ મને મગાવી દીધું. ખૂબ મને આનંદ થાય છે. અત્યારે જ અમે ઓફિસેથી પાર્સલ જ્યાં આવ્યું ત્યાંથી અમે લઈ આવ્યા છીએ અને અમે ખોલી રહ્યા છીએ. ખરેખર બ્રહ્મનાદ જે ભાઈ નાસિક છે એ ભાઈની સર્વિસ ખૂબ સારી છે. એને બહુ વ્યવસ્થિત પાર્સલ કરી અને મને મોકલાવ્યું છે અને હવે હું ધીમે ધીમે આ પાર્સલ ખોલી રહ્યો છું. આપણને ઘણી વખત હાર્મોનિયમ મગાવવામાં બીક લાગે કે ભાઈ આટલું બધું આગેથી મગાવવું તો તકલીફવાળું કામ છે, પણ જે ભાઈએ મને મોકલાવ્યું છે નાસિકથી બ્રહ્મનાદમાંથી હાર્મોનિયમ, જો પેકિંગ બહુ સરસ એણે કર્યું છે, હાઈ ક્લાસ મજાનું બોક્સની અંદર, પાછું વરસાદમાં પલળી ન જાય એટલે એણે બોક્સને અંદર પ્લાસ્ટિકની કોથળી પણ રાખી છે સરસ મજાની. હવે આને હું બહાર કાઢીશ. હવે બહાર કાઢવામાં વજનવાળું તો છે, ખૂબ વજન છે, મને નથી લાગતું હું એકલો કાઢી શકું, પણ છતાંય પ્રયત્ન કરું છું કે ખુલે છે કે નથી ખુલતું, કારણ કે પેકિંગ એને બહુ સરસ કરેલું છે. પેકિંગ બહુ સરસ કર્યું છે એને. અને હવે આની અંદરથી મારે એને બહાર કાઢવું છે, પણ બહાર કાઢવામાં મને એકલાથી કદાચ નહીં નીકળે એવું લાગે છે, કારણ કે થોડુંક વધારે પેકિંગ સરસ મજાનું કરેલું છે ભાઈએ, એટલે બહાર કાઢવામાં તકલીફ પડે છે. હવે કેમ થાય છે કે અહીંથી એને અહીંયા તેને બાજુમાં તો કાપડનું ઓલું રાખ્યું છે, એટલે હવે આ ખોલવામાં થોડીક તકલીફ તો ખરી જ, નથી લાગતું કે એકલો હું કાઢી શકું. બહુ સરસ પેકિંગ કરેલું છે, પેકિંગનું કામ સારું છે, પણ ખુલતું નથી. હવે એવું લાગે છે કે અહીંથી આને મારે કાપવું પડશે. કાતરથી હવે કાપી નાખું થોડુંક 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 પોળું કરવું પડશે તો જ થશે, એકલાથી નહીં નીકળે.
એક બાજુથી ખોલી નાખું ને, એક થાય હો, નીચેથી ખોલી નાખવી ને બે બાજુથી તો ધક્કો મારવા થાય, એ વાત સાચી. નીચેથી ખોલી નાખવું આને. હવે નીચેથી ખુલી જાય તો કામ થઈ જાય, તો આખું બોક્સ એમ નામ નીચેથી ધક્કો મારી દેવી. જોઈએ હવે ખુલે છે કે નથી ખુલતું. પાર્થભાઈ પાછા કામ ઝાઝા હોય અને ગયા છે, અને મને એમ થયું કે લાવ હું ખોલું. ના જ પાડી હતી ખોલવાની મને, પણ ચપ્પુ લઈ લઉં એકાદું. ચપ્પુ લઈ લઉં ને તો ખુલશે. આહા, હાલો હવે હા, અહીંથી ખુલી જાય એવું લાગે છે. હવે જો આ બાજુ પાછળની સેલો ટેપ કાપી નાખવી તો થઈ જાય. હા, પાછળથી ધક્કો મારી દઈએ એને. હા, એમ જ કરવું પડશે. આ ખોલ્યું, નીચેથી ને ખોલી નાખવી, બે બાજુથી ખોલી નાખવી એટલે વચ્ચેથી છે ને નીકળી જાય. હા, હવે આમ જો ધક્કો લાગે છે ભાઈ, હા બસ. પેકિંગ બહુ સરસ કર્યું છે. છેક નાસિકથી જો અહીંયા સુધી એમને મોકલાવ્યું હોય તો પેકિંગમાં કાંઈ ઘટતું નથી. આ પાછળથી ધક્કો મારવી છે હવે અને નીકળતું જાય છે. હા, નીકળ્યું હો, ધીમે ધીમે. હા, નીકળ્યું તો ખરું. લ્યો, વાહ મારા વાલા વાહ. અને બોક્સને કાઢ્યું. હવે પેકિંગનું કામ ખૂબ સરસ છે. કઈ રીતે ખુલતું હોય છે, જે આ એક કોથળી કાપવી પડશે. કોથળીને કાતરથી બહુ સરસ, ચોમાસાના ઓલાની અંદર એ ક્યાંય પલળે નહીં એવું સરસ પેકિંગ કરીને મોકલાવ્યું છે ભાઈએ. હવે અંદર આપણે ખોલીએ શું છે. ભાઈએ જે મોડલ આપણને કીધું તો એ મોડલ પ્રમાણે છે કે કેમ એ જોવું પડશે ને. આ હવે આ ખોલ્યું છે. હવે હવે આમાં આની ચેન અહીંયા આમ છે, એટલે મને એમ છે કે આ બાજુ હશે કદાચ. હા, હવે ચેનનો ભાગ અહીંથી ખુલશે.
હા, ખોલ્યું તો ખરું, લ્યો. પછી શું છે, એકલા તે થાય નહીં, પણ ખોલી નાખ્યું. લો જો, જય ગિરનારી દત્ત. બહુ સરસ ફિનિશિંગ છે. આ સુરવાળું છે, બોક્સ છે. બહાર તો કાઢવું પડશે મને એમ છે. ના, બહાર નથી કાઢવાનું થતું. એ અહીંયા એનો એક લોક આવશે. હા, ખુલી ગયું, અહીંથી ખુલી ગયું છે. આપણે બોક્સની અંદરથી હવે બહાર કાઢી લેવી અને આ હા ઘડીક બોક્સની બાજુમાં મૂકી દેવી. હવે નવો જ પીસ મોકલાવ્યો છે ભાઈ. અને આ એનું કવર એ જો બહુ સરસ આપ્યું છે, બહુ સરસ કવર આપે છે. ટુ લાઈનનું છે. આપણે પહેલી વખત વગાડવાના છીએ. બહુ સરસ ટ્યુનિંગ છે.
બહુ સરસ ટ્યુનિંગ છે. હાર્મોનિયમ ધમણ જ બહુ નથી દેવી પડતી. શ્રી બ્રહ્મનાદ એવું હાર્મોનિયમનું નામ છે. આવું સરસ હાર્મોનિયમ છે નાસિકથી મારા પુત્રએ મારા માટે મગાવ્યું છે. ટુ લાઈનનું જ છે, ટુ લાઈનનું જ હાર્મોનિયમ છે, પણ એનું ટ્યુનિંગ જો મારો હાથ નથી હલતો, જોયું, ધમણ નથી દેતો હું.
ફિનિશિંગ એકદમ સરસ ફિનિશિંગ છે. અને પાર્સલ છે ત્યાંથી ચોમાસામાં વરસતા વરસાદમાં આવ્યું, પણ આનું ફિનિશિંગ બહુ સરસ છે. બધી બાજુથી તમે જોવો, અહીંયા નાદ બ્રહ્મનો સિમ્બોલ મારેલો છે અને હાર્મોનિયમ બહુ એટલે બહુ સરસ છે. કોઈને મગાવવું હોય તો વિશ્વાસપૂર્વક તમે બધાય મગાવી શકો છો. એવું સરસ મજાનું હાર્મોનિયમ છે જે આપણને અમારે પાર્થ, મારો સંતાને મને મગાવી દીધું છે. હું ખૂબ ખુશ થયો.